શ્રી ગણપતિ દાદાની જય. બોલો શ્રી હનુમાન દાદાની જય. બોલો શ્રી કેશિંબાના પારસમણી, બોલો ચેહર માને, બોલો કાળકા માને, બોલો દેવજી ભુવાની, બોલો વસ્તા ભુવાની, બોલો સાહર ભુવાની, બોલો રાજુ ભુવાની. પ્રભાબા પિતાય નમઃ. છનાલાલ પિતાય નમઃ. કેશિંબાના પારસમણી ગોગા મહારાજ નમઃ. ચેહર માતાય નમઃ. કાળકા માતાય નમઃ. નટરાજ ભગવાનની જય હો. પિનલ શિકોતરની જય હો. જય ગજાનંદ, જય ગજાનંદ ગણપતિ. ચરણ કમળમાં સ્થિર કરો મારી બધી. શિવશક્તિના લાડીલા સંતાન સૌ સદા સુધારો, કૃપા કરો મારી સતી. સુપ્રસંગે પ્રથમ સ્થાન છે આપનું. આપ સારીએ કાર્યમાં થાતી ગતિ. જ્યાં જ્યાં મારી અકલ અટકી જાય છે ત્યાં ત્યાં સુલઝાવી ભોગ ભક્તને પુનિત લાવો આપજે. શરણે અરી જશે. બોલો શ્રી ગણપતિ દાદા. તુલસી માતા નમઃ, તુલસી માતા નમઃ, તુલસી માતા. રામેશ્વર મહાદેવની જય હો. રામેશ્વર મહાદેવની જય. રામેશ્વર મહાદેવમાં બિરાજમાન થયેલા સર્વ દેવી દેવતાઓને કોટી કોટી વંદન. વેરઈમાં સીતામાં, વેરઈમાં સીતા, વીર બાપજી, ગોગ બાપજી, કેશિંબામાં બિરાજમાન થયેલા સર્વ દેવી દેવતાઓને કોટી. બોલો શ્રી કેશિંબાના પારસમણી ગોગા મહારાજ નમઃ. ઓમ શ્રી કેશિંબાના પારસમણી ગોગા મહારાજ. ઓમ શ્રી કેશિંબાના પારસમણી, ઓમ શ્રી કેશિંબાના પારસમણી ગોગા મહારાજ. ઓમ શ્રી સૂર્યનારાયણ ભગવાનની જય હો. સૂર્યનારાયણ ભગવાનની જય હો. સૂર્યનારાયણ ભગવાનની જય હો. સૂર્યનારાયણ ભગવાનની જય હો. જય ગજાનંદ, જય ગજાનંદ ગણપતિ. ચરણ કમળમાં સ્થિર કરો મારી મતિ. શિવશક્તિના લાડીલા સંતાન સૌ સદા સુધારો, કૃપા કરો મારી સતી. સુપ્રસંગે પ્રથમ સ્થાન છે આપનું. આપી સારીએ કાર્યમાં થાતી ગતિ. જ્યાં જ્યાં મારી અકલ અટકી જાય છે ત્યાં ત્યાં સુલઝાવી દો મારા વતી. ભોગ ભક્તને પુનિત લાવો આપજો. શરણે અનંત વાસુકી શેષમ પદ્મનાભમ કમલમ શંખપાલમ ધૃતરાષ્ટ્રમ તક્ષકાલ્યમ એતાની નવ નામાની નાગાનાય સાયંકાલે પઠે નિત્યમ પ્રાંતકાલે વિશે તસ્વી ભયનાસી સર્વસ્વ વિદે. જય ગજાનંદ, જય ગજાનંદ ગણપતિ. સૂર્યનારાયણ ભગવાનની જય. સૂર્યનારાયણ ભગવાનની જય. કે સિંપાના ગોગા અમર તપો તમારી ગાદીઓ ગાદીઓ ઉપર સોનાનો સત સિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. ગુણવંત કરીને ગોગા રે આવ્યા, આવી વગાડી કે સિંબામાં હાખરે કે સિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. દેવજી ભુવે ભગતી આધરી, આપ્યા તેમને પુત્ર પરિવાર. મના ગોગા અમર તપો તમારી ગાદીઓ. દેસાઈ વાળો રૂડો રે દિસતો, વચમાં શોભે છે મહારાજનો ધામ. સિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. આથમણા મંદિર શોભતા બાપાના, ઉપર શોભે છે દોડી ધજાનો નિશાન. કે સિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. જળહળ જોતો બાપુની જડતી, વાગે છે નોબતે નિશાન. કે સિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. આનંદે ઉતારે બુઆ આરતી, વાગે છે રૂડી ભૂંગોળને ના ગોગા અમર તપો તમારી. લીલોડા ગોળા બાપુને શોભતા, વાગે છે ઘંટને ઘડિયાળ. કે સિંબાના ગોગા અમર તપો તમારી ગા. રોમે રોમે દેવજીને રમ, રોમે રોમે વસ્તાને રમતા, હળહળ તમે ઝેરના ચૂસનારા. કે સિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. ગામો રે ગામથી મંડળો આવતા, માણસની ભરાતી ઘણી ભીડ. કે સિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. દુખિયા આવે દેશો રે દેશ, સુખ આપો ને કે સિંબાના ગોગા. સિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. દેશો રે દેશ તારો ડંકો રે વાગત, ભલી વગાડી ભરત ખંડમાં હાખ રે. કે સિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. ચૈતર સુ ચોથની રમણ ચડે છે અબિલ કંકુને ગુલાલ. કે સિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. રમણ આવે છે રૂડી દીપતિ, આવે છે કાંઈ દૂર દૂરથી દેસાઈઓ. કે સિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. દુખિયા આવે દુઃખ પોકાર, સુખ આપો ને કેસિંબાના ગોગા, કેસિંબાના ગોગા, અમર તપો તમારી ગાદીઓ. વખના વારનાર વહેલા રે આવજો, પોકાર સુણીને પધારજો મહારાજ. કેસિંબાના ગોગા, અમર તપો તમારી ગાદીઓ. કરુણા કૃપાળુ તમે લાવજો. કર જોડીને છોટાલાલ વિનવે, કર જોડીને બાળક વિન, હર નિજ પધારજો મહારાજ. કેસિંબાના ગોગા, અમર તપો તમારી ગાદીઓ. બોલો શ્રી કેસિંબાના પારસ હે સૂર્યનારાયણ ભગવાનની જય. ઓમ નમો ભગવતી વાસુદેવાય નમઃ. ઓમ નમો ભગવતી વાસુદેવાય નમઃ. ઓમ નમો ભગવતી વાસુદેવાય નમઃ. ખેરાલુમાં બિરાજમાન થયેલા અંબાજી માની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા અંબાજી માની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા અંબાજી માની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા પંચમુખી હનુમાન દાદાની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા પંચમુખી હનુમાન દાદાની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા પંચમુખી હનુમાન દાદાની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા મણિભદ્રવી દાદાની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા મણિભદ્રવી દાદાની, આગલોડમાં બિરાજમાન થયેલા મણિભદ્રવી દાદાની, આગલોડમાં બિરાજમાન થયેલા ચામુંડા માની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા ચામુંડા માની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા ચામુંડા માની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા સૂર્યનારાયણ ભગવાનની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા સૂર્યનારાયણ ભગવાનની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા સૂર્યનારાયણ ભગવાનની જય હો. ખેરાલુમાં બિરાજમાન રામેશ્વર મહાદેવની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા રામેશ્વર મહાદેવ, ખેરાલુમાં બિરાજમાન થયેલા રામેશ્વર મહાદેવની જય હો. બોલો શ્રી મારા કેસિંબાના પારસમણી ગોમા સૂર્યનારાયણ ભગવાનની જય. સૂર્યનારાયણ ભગવાનની જય.